મારે જુગાર રમવા જવું છે, પૈસા લાય.
પણ જાવ નહીં તમારી પાસે ગીધામાં, આ ગીધામાં કંઈક ખખડતા હોય. આ ગીધોમાં ગીધું છે આમાં.
બોલ, પૈસા દેવાના છે કે નગર આગળી?
જય માતાજી બધાને, જય મંગલ. આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ કે છે ને અત્યારે હું તો મારે પિયર છું, પણ અહીં આવી અમારા ગામમાં ને ગામમાં છે એક જ ઘેરી ખાલી આડી છે. હું તો અત્યારે ઘેર હોય ને ત્યારે કે બેઠવા ઘડીક આવું. આજ વરસાદ આવી ગયો, નગર ખેતર હતી, પછી બહુ વરસાદ આવ્યો ને ખેતરથી ઘેર આવીને આવીને નાહી ધોઈને પછી અહીંયા મહેશ પાસે ઘડીક માથા ટેક કરવા આવી.
આજ શું વાર છે એમ?
વાર તો શું છે, રવિવાર છે. તમે એમ એમ નહીં પૂછો ને કે આજ શું છે એમ પૂછો, વારનું પૂછો માં.
આજ શું છે, આજ શું છે એમ?
આ છે શીતળા સાતમ, શીતળાઈમાનો વાર છે.
હમ શીતળા સાતમ.
હા,
જય માતાજી મિત્રો બધાને. તો મિત્રો છે ને આજ સાતમ ને શું વાર છે?
રવિવાર.
રવિવાર. આજ સાતમ ને રવિવાર છે, બધાને ખબર જ છે. આપણા કાઠિયાવાડમાં તો બધા સાતમને બહુ પાળે, બધા આખા ગુજરાતમાં પાળતા જ હશે. તો આજ સાતમ છે, પછી આઠમ, આ કાનુડાનો દિવસ કહેવાય. કાલ તો મટકી પડવાની છે.
કાલે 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 તો શ્રાવણનો સોમવાર ને આઠમ પણ કનૈયાનો,
આ પહેલી પહેલી વાર આવ્યું કે નહીં શ્રાવણ, હે સોમવાર ને આઠમ પહેલી વાર આવી છે.
ભોળાનાથનો વાર ને કૃષ્ણ ભગવાન નહીં, ભોળાનાથનો વાર કહેવાય, સોમવાર કહેવાય ને શ્રાવણ, ને કૃષ્ણ ભગવાનનો જન્મ થાય ત્યારે.
હમ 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 હવે કાલ છે જન્માષ્ટમી, કાલ આઠમ છે, એટલે કાલ આઠમની મટકી ફૂટશે, એનો વ્લોગ આવશે એકદમ મસ્ત. એ તો હું આખો વ્લોગ મસ્ત બનાવ્યો અમારા ગામનો, અને અમારા ગામમાં કઈ રીતે મટકી ફૂટે છે એનો તો હું તમને કાલ વિડીયો જોવા મળી જશે. આજ સાતમ છે તો આજ અમે આજનો વિડીયો તમને આજ જ જોવા મળી જશે. તો કાલનો વ્લોગ એ બહુ મસ્ત આવવાનો છે, આ વ્લોગ એ બહુ મસ્ત આવવાનો છે, જોવાનું ભૂલતા નહીં, પૂરેપૂરો જોઈજો. અને અમારા તરફથી હેપી જન્માષ્ટમી. હા,
હા, બધાને મારા તરફથી હેપી જન્માષ્ટમી.
મારા નહીં, આપણા પરિવાર તરફ.
હા, પણ બધાથી આખા પરિવાર તરફથી.
એમ કે ભૂલી જઈશ ન ઠારું.
ભૂલી નથી જાતી.
હું કે તેથી આવેલું પીડી એમ માથે.
એ કે હું છે ને આજ છે ને સવારમાં હું ખેતર ગઈ.
પછી
સવારમાં હું છે ને પેલા સવારમાં વહેલી થાય તેમ છે ને નાહી ધોઈ ને પછી હું ખાઈ પી ને ખેતર ગઈ. ખેતર ગઈ ને હું ખડ કાઢતી હતી, પછી બહુ વરસાદ આવ્યો ને પવન ને હાવ કે રેવાય એમ નહીં, આખા ખેતરમાં તો પાણી પાણી કરી દીધું. હું દોડવા ગઈ ને તો આવડે મારી માથે પડી જાત,
તમને લાગ્યું કઈ?
તો ડટાઈ જાત. તમે કાઢવા આવત ના કઈ
એમ ફોન એ બંધ હતું, વહી જાત આવન બદલે હસોડી હસોડી વહી જાત.
કામ
તો મારે આઠેમ ઉજવાઈ જાત
તો આઠ હું જ જાત, ભગવાન ભાઈ આમ સ્વર્ગમાં પૂગી જાત.
મસ્ત મસ્ત. તો તારે સારું ને આઠેમ ને હોમવાર.
આજ તો અમને આજ ત્યાં થોડું નાખે, કાલ થોડું થાય. બાયુને નો રાત રખાય, ન રખાય, બાયુને ન રખાય ને,
આજ થોડા પછી એક દી રાખીએ ને અમે. એવું છે, એવું નિયમ છે કે બાયું નો જ રખાય.
નો જ રખાય, રાત નો રખાય.
એવો નિયમ હોય ભાઈ કે રાતે બાયુને ન રખાય ને એવું.
નરક
હાલો જવા દો, એ આપણે વાત નથી કરવી. સારી વાત કર કાંઈક આવડે તો. એવી વાત કરીને બેઠી જશ. કામ કર ઘરમાં, બે હવા નથી આવી. મિત્રો આજ સાતમ છે ને કાલ આઠમ છે, પણ આજ વરસાદ બહુ આવે છે, કારણ કે આજ વરસાદની આગાહી છે બે ત્રણ દિવસની, કા ત્રણ દિવસની વરસાદની આગાહી છે. એટલે વરસાદે આજ આખો દિવસ આવ્યો, એમાં મેં વિડીયો બનાવ્યો નહીં. વરસાદ બહુ આવી ગયો અત્યારે, તો અત્યારે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. મેડમ કંઈ કામ કરતા નથી, જો અહીંયા ઘડીક આમ જાય છે ઘડીક આમ જાય છે, પણ કામ કાંઈ નથી કરતી. એની ઘરે છે પિયરમાં, અહીંયા તો ખાલી આવી છે. હાટું શું કહેવાય, સારું લગાડવા આટો મારવા આવી છે. અહીં નજીક છે ને અમારે એક હેરી આડી છે ને એટલે આવી છે. આ સા પાણી કાંઈક બનાવો ની.
આમથી
ઓ તને કહું સા બનાવી
એટલે એ સા હજી કેટલીક વાર પીવો?
એલા એ એટલે એમ કેમ બોલી? જાવું જુગાર રમવા
જાઓ જાઓ, આમ આમ ખખડતા હોય તો જાઓ.
જાવ ને, લાવ પૈસા દે,
મારી પાસે કાંઈ મળે નહીં,
પૈસા દે, જુગાર રમવા જવું છે
જેન પાસે હોય એ રમો જાઓ.
મારે, જુગાર રમવા જવું છે, પૈસા લાય.
પણ જાવ નહીં તમારી પાસે ગીધામાં, આ ગીધામાં કંઈક ખખડતા હોય. આ ગીધો આમાં ગીધું છે, આમાં કંઈક ખખડે
તું પૈસા લઈ જાય કાથી ખકડે, નકર હોય તો ખકડે ને. લાય એમ થોડું હોય, પૈસા દે, પૈસા દે, મારે રમવા જવું, નકર પછી માથાકૂટ થઈ જાય.
એ તો એમ જ હોય, કાંઈ ન મળે જાવ.
તને એવું કહું,
એ માથા કૂટ થઈ જાય શું થઈ ગયું?
તને એવું કહું, પૈસા દે મને,
હા, પણ શું થઈ ગયું? માથા કૂટ થઈ ગયું હોય તેમાં શું થઈ જાય?
મારે જવું છે રમવા,
આથી જાઓ, રસ્તો પડ્યો છે, જાઓ રમે રાખો.
પૈસા દે ને કે મારે ધોકો લેવો પડશે આગળ ખોટો.
પૈસા તમારે ગીધામાં ખખડે તો જાવ ને એમ તો કહું.
દસ હજાર લાવ, દસ હજાર લાવ, દસ હજાર હાલ
કાઢી દો
લાય કબાટની સાવી, દસ હજાર દે ને કબાટની સાવી લાવ,
ઓલામાં છે, તમારે હાથે જઈને કાઢી દો જાઓ.
લાવ કબાટની સાવી દે, સાવી દે પેલા.
ઓલામાં છે, ઓલા ખાનામાં છે.
હું આ શું કહું જાવ પછી મગજ વયો જાય, પછી પૈસા જોઈ મારે ગમે એમ થઈ જાય.
જે હું આશીષ કહું નાથી લઈ જાઓ કબાટમાંથી.
દસ હજાર જોઈ જુગાર રમવા જવું છે મારે, જુગાર તો રમવી જ છે,
આવડે
બધું આવડે, બધું આવડે, જુગાર રમતા થોડું ન આવડે કઈ.
જગ્યા રમતા આવડે? કોઈ જગ્યા રમવા
હાલ રમતા આવડે જ છે.
કેટલી વાર રમી એવા?
તું પૈસા દે એટલે હું આડી તને વિડીયો કોલ કરીને બતાડું.
મને નથી આવડતું એટલે રમતા.
તું મને પૈસા દે ને, મને તો આવડે ને, તને ન આવડે તો કઈ નહીં, મને આવડે જ છે.
મારા ગીધામાં એમ તો કહું ખખડે તો જાવ રમવા, મારી પાસે નથી પૈસા, કાંઈ મળે નહીં, જાઓ.
મગજનો બાટલો વહી જાય તો આડી ધોકો ધોકો કાઢી દો મારો,
જુગાડી આવીને પૈસા ન હોય.
ધોકો કાઢી દો.
હાલો
હલે ધોકો. હવે હું તને કહું આગળ બોલ, પૈસા દેવાના છે કે નગર આગળી?
લાગી જાય ને મને.
આ મૂકી દે તો મને, મૂકી દો.
તમારે તો વખત કઈ બી નથી જતી
લાવ મને મૂકી દો.
દીકરાની કાચમાં લાગી ગયું હોય ને આગળ કબાટમાં.
એ ફૂટી જાય વાળી કબાટ ને બધું ખબર નહીં પડે. લાય પૈસા લાય, નકર મારે આશિક મારવી પડશે તને.
ઓલો એક ઓલું પડી ગયું.
હું પડી હંસેલી પડી ગઈ.
હંસલી હંસલી હંસ હંસ પડી ગયો.
હમું કર નાખ. એટલે આય
એ ઈ રેવા દે માં, એવું ન દેખાડે ને
શું છે બતાવી તો આમાં કેમ કઈ વાંધો છે બતાવવામાં?
અમારે એટલે હંસ હંસ પડી ગયો.
છું ભાઈ જવા દે ને હંસને. શેટી અમારી ભાંગી નાખી ને તો અત્યારે હેરખી કરે છે પાછી.
અલે
એ ન મુકાય,
હવે તું લે તો ખરો, મેં કાંઈ જોઈએ તો ખરા.
હું ન મૂકવા લાગુ.
લે ની હસા. એ અહીંયા અહીંયા તો ભાઈ મેં કોલેજ તો એમ ઉસે
પણ ઓછી તો થઈ જાય, પણ હેઠે મૂકવું જોઈએ ને કાંક.
પછી ઓલું લાકડું છે એ રેડી જ છે, આ છે એ એમને રહેવા દો નહીં.
એ નો મેળ આવે. આ બટકી જાય ને પેલે ટાંકી નખાવી પડી હવે સપોર્ટ.
હવે તો એ ભાંગી ગઈ પછી હું એમાં નખવે.
લે
આ ઓલું લાકડું કાઢીને આ બધું મૂકી દો.
ઓલી તને પડતી આવવા દે.
હવે એ ગમે એમ કરશો તો એ ભાંગી ગઈ ભાંગી ગઈ પછી એમાં કાંઈ ન થાય.
ફેરવી નાખ નથી કઈ એમ
એ હસોડી ભાંગી જાય, એની ઉપર હસોડી ભાંગી જાય હો,
એટલો લેસ ક્યાંથી લે? નો ભાંગે, ભાંગે થોડી ભાંગે
તો એ થોડું સારું લાગે.
એને હારે થઈ જાય, અહીંયા હરી જાય માથે.
શેટી ભાંગી જઈશથી રડે. આ ઓલા છોકરીઓ ભાંગી નાખી જાગરણમાં કા દિશામાં. હાલો તમારે ઘેર જવું ને ચાલો મૂકી ચાલ. હાલ હાલો હાલો તમને મારે થોડી ના પડે, હું મૂકી જાવ.
નો નો નહીં નહીં નહીં.
હાલો અરે મૂકી જાવ હાલ ભાઈ. પાછા આવશો કે આઠમમાં કે નહીં આવો? નહીં આવો? અમારા ગાયજી ગોપુડું મેડમ જાય છે હવે એના ઘરે.